અરે હા હા ભાઈ, હા હા, એ જ કંપનીનો સીઈઓ બોલું છું, જે તમને કંપનીની વાત મળી છે ને કે જે પાંચ દિવસની અંદર પૈસા ડબલ કરી આપે છે. હા, એ જ કંપનીનો સીઈઓ વાત કરું છું. અને આ બહુ વિશ્વાસવાળો કંપની છે. તમે ખાલી એક વાર વિશ્વાસ કરશો ને તો વારંવાર વિશ્વાસ નહીં કરો. અરે સોરી યાર, તમે જો એક વખત વિશ્વાસ કરશો ને તો તમે વારંવાર એના ઉપર વિશ્વાસ કરવાનું મન થશે. હા, અને કશો વાંધો નહીં, કોઈ ફ્રોડ કંપની નથી. આના અંદર તમે ખાલી પાંચ દિવસ રાહ જુઓ ને તો તમારા પૈસાને એ કંપની ડબલ કરીને આપે છે. હા હા, અને હા, અને બહુ વિશ્વાસવાળું કંપની છે. તમે ખાલી એક વખત આના અંદર પૈસા નાખો અને તમને પાંચ દિવસની અંદર રિઝલ્ટ ના મળે ને તો તમે પૈસા મારી જોડે આવીને લઈ જજો. સારું સારું, ચલો. હા હા, બસ.
અલા વનરાજ, અલા ઘરે બેઠો બેઠો તો કોઈ આપણે અમીર થવાના હ નહીં ને કોઈ કરોડપતિ બનવાના હ નહીં, તો કોક તો કરવું પડશે આપણે.
હા, સાચી વાત છે, સાચી વાત છે. જંગલી રમે પે આવો ને મહારાજ.
અલા આ બધા તું ડાયલોગ છોડ ને આગળનું વિચાર, હજુ જિંદગી પાછળ પડી છે.
વાત તો હાચી, પણ શું કરશે હવે?
શું કરશે?
એક કામ કર, આપણે ગૂગલને પૂછી જો, એને કદાચ ખબર હોય તો.
તો લે પૂછું હું ગૂગલને.
હા, કોઈક આઈડિયા આલે તો.
હેલો ગૂગલ, ઘરે બેઠા બેઠા પૈસા ડબલ કઈ રીતે કરવા?
તું તારું કામ કરને લુખ્ખા, હાથે કરીને ભિખારી થવાના ધંધા ના કર.
મારું સુધી આ તો લુખ્ખા કે
આ તો અવડંગ લુખ્ખા કહે છે.
તો. અલ્યા હવે શું કરશે?
અલા એ ઓલાન તો શું ગાડીઓ, પ્રોફેશનલ કપડા, નીચે બૂટ ને ને આપણે તો જો ચપ્પલ ને બૂટ જોણે લુખ્ખા ટાક.
હા, આપણે ઠેકોણા ને એમ તો જોઈ ખાલી.
લેડ મળવું પડશે એને.
હા,
લેડ.
ના ના યાર, કંઈ ના, બસ આ કન્સ્ટલ ઉપર હતો ને ગાડીને થોડું કામકાજ કરાવવાનું હતું એટલે આવ્યો હતો. હા, એક મિનિટ ચાલુ આવો, કોલ બેક કરું થોડી વારમાં. બોલો ભાઈ.
અરે સર, તમને અમે અડધો કલાકથી જોવો હો, ગાડી, પ્રોફેશનલ કપડા, ફોન, આ બધું કેવાથી કઈ રીતે આટલું સ્ટ્રગલ કઈ રીતે?
હમ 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 હા, તો ગાડી મારી છે, ફોન બી મારો છે ને આ જે કપડાં પહેરું છું ને પ્રોફેશનલ એ પણ મારા જ છે.
તો આ કઈ રીતે આટલું બધું કઈ રીતે સ્ટ્રગલ કર્યું તમે?
હા, તો તમારે જાણવું જ છે ને કે આ ગાડીના પૈસાના આટલા બધા કઈ રીતે આવ્યા, તો તમારે બે મિનિટનો ટાઈમ આપવો પડશે.
હા
થોડી વારમાં તમને સમજાવી નાખીશું.
તો હાલો અડધો કલાક ટાઈમ હાલશે, પણ અમને તમે સમજાવો.
ચલો તો, હા, સમજાવી દઉં, ચલો.
તો સર હવે તો કહો કે તમે આટલા પૈસા ક્યાંથી છાપ્યા?
તો તારે સાંભળવું જ છે ને અને જાણવું જ છે કે હું આટલા પૈસાવાળો કઈ રીતે બન્યો અને હું આટલા પૈસા કઈ રીતે છાપ્યા.
હા,
હા, તો એક કંપની છે, એ કંપનીની અંદર હું પૈસા નાખું છું ને એ કંપની એ પૈસાને પાંચ દિવસની અંદર ડબલ કરીને આપે છે.
શું નામ છે કંપનીનું?
એલસી કંપની કરીને કંપની છે.
એલસી કંપની? આ તો પહેલી વાર નામ સાંભળ્યું.
અરે બહુ વિશ્વાસુ કંપની છે યાર.
એમ એનું ફૂલ ફોર્મ શું છે?
ફૂલ ફોર્મ તો આ કંપનીનું પૂરું નામ છે લુખ્ખા કંપની.
આવી કંપની?
આવું કયું નામ?
અરે બહુ વિશ્વાસુ કંપની છે યાર.
પણ આ કંપની કરે શું, એનું કોમ શું મેન?
અરે મારા ભાઈ, આગળ આગળ તમને કીધું તો ખરા કે આ કંપની છે ને પૈસાના ડબલ પાંચ દિવસમાં ડબલ કરીને આપે છે.
એટલે પાંચ દિવસમાં કેટલા ડબલ કરે, કેટલા મૂકવા પડે?
આમ તમારે કમસે કમ તમારે ડબલ કરવા હોય ને તો કમસે કમ તમારે એક લાખ હોવા જોઈએ અને વધારેમાં વધારે એક કરોડ સુધી અંદર ડબલ થઈ શકે. એનાથી કોઈ વધારે નહીં કે એક લાખથી ઓછા પણ ના થઈ શકે.
અરે પૈસા તો ઘણા હે, તમે ખાલી કોણ કરે મેલવા હે?
લ્યો આ મારું કાર્ડ, જ્યારે બી પૈસા થઈ જાય ત્યારે આ નંબર છે અંદર, અને ખાલી કોલ કરીને કહી દેજો કે પૈસા થઈ ગયા છે, અને હું તમને કોલ કરીને કહી દઈશ પાછો કે તમે આ જગ્યા ઉપર પૈસા લઈને આવી જાઓ. બસ ચાલો તાણ મળીએ, હું નીકળું છું, મારે કામ છે થોડું, બીજે પણ જવું છે વિઝિટ માટે. મારું સારું સારું કર્યું, જો ગાડી જોડે ઊભો હતો ને એટલે સારું કર્યું, ન કે એને છે ખબર છે બાઇકના આ પસમો હપ્તો સડવા આવ્યો છે ને, એનો તો હવે રોલ થાય. ચલો આપણે નીકળીએ તાણ, અહીંયા પેટ્રોલ એવું શું એ નખાવવું પડશે.
અલા વનરાજ, આપણે ઓલા કહીને તો આયા કે અમારા જોડે તો ખૂબ બધા પૈસા હે, પણ આપણા જોડે તો ફૂટી કોડી નથી.
હા, સાચી વાત છે.
પૈસાનું સેટિંગ ચી રીતે કરશે?
હવે વીઘો આગો પાછો કરવો પડી હવે.
તો એક કામ કરશે, દસ લાખ તું કર, દસ લાખ હું કરું.
હા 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 હા
હા, ને બે દાડા પછી આ જ જગ્યાએ મળે.
સારું હેડ તાન, હું પૈસાની સગવડ કરું ને તો ફટોફટ હવે કાગળ બાગળ લઈને જમીન વેચીને આવું હો.
હારું હેડ.
હા, હવે જમીનના કાગળિયો તો લાવી દીધા, બસ આ વેચીને પૈસા લાવો, પછી ભાગાન પાસે જઈને પેલા જોડે પૈસા ડબલ કરે, પછી તો ગાડી લઈને ફરું, ગાડી કોઈ બોલાવું ના પછતો.
એ બાપા પૈસા હાલ દો, ખેતરના કાગળિયા આલો, મારે પૈસા ડબલ કરવા જાવ છે.
એ નથી જાવું, સોનું મોનું ઘરે હેડ, પૈસા ડબલ વાળો કરો.
આલો ને આમ શું કરો? આલો જમીનના કાગળિયો ના આલ્યા કે પૈસા ના આલ્યા, વગર વેતનું સપ્પલ ખાધું, સપ્પલ જ લઈને જતો રહ્યો. ફોન ચીડે ને ચીડે આવતા.
એક બે ત્રણ ચાર ને પાંચ, તો દસ લાખનું સેટિંગ તો થઈ ગયું. હવે ભાગાન ફોન કરીને બોલાવું પેલી જગ્યાએ, પછી એકના ડબલ. હલો, પેલી જગ્યાએ આવી જા, આપણે કાલ બેઠા ત્યાં. હા, ફટોફટ આય. મિત્રો, બે કલાક પછી.
લો હજુ ચમ ના આવ્યો?
અલા હા આયો. અલા
અલે આ સંપલ ચમ ગીજામાં ઘાલીને લાવ્યો?
અલા મારા બાપાનું છે.
અલા ઓછે શું થયું?
અલા માર્યો, અલા પૈસા લેવા ગયો, ઘરે જઈને કીધું કીધું બાપા પૈસા આલો.
હા હા,
મને કે ઓથી જાતું રે ને કે કે ચપ્પલ ખાશે, ચપ્પલ છૂટમું છોડ્યું એટલે ચપ્પલ હું લઈને આવ્યો.
તો પૈસા
પૈસા અલા નેટ પાંચ લાખ નું સેટિંગ થયું લઈને આવ્યો છું. બોરે
તો નહીં, દસ લાખ માર જોડે એટલે પંદર લાખ થઈ ગયા.
હા ચપ્પલ હાલ હોય હો પડ્યું.
હવે ઓલાને ફોન કર તું કે પૈસાનું સેટિંગ થઈ ગયું હે.
હા બરોબર. એમ કાર્ડ હતું ને? કાર્ડ કેમ કે નતું?
કાર્ડ તાર જોડે હતું ને?
કાર્ડ બરાબર નંબર આમ તો સેવ કર્યો હે મેં. હલો, અરે કીધું પૈસાનું સેટિંગ થઈ ગયું, તમે કયો હો? સારું હેડો આવા અમે. સારું એ હા લેડ બોલાયા છે યાર, બરોબર ચપ્પલ લેવા દે મને.
અલે ફોન તો આવ્યો હે કે પૈસા થઈ ગયા સેટિંગ, પણ હવે કેટલે રહ્યા? કરું ફોન, ચાલશે. ઓહ આવી ગયા ભાઈ, મસ્તી ના કરીશ, બેસવા દે એને.
લા ડબલ કરવાના, ડબલ. હવે તો મસ્તી જ મસ્તી કરવાની, મસ્તી જ મસ્તી.
વ્યવહાર તારા હાથમાં સોંપું.
પૈસાનું સેટિંગ થઈ ગયું કમ્પ્લીટ?
થઈ ગયું કમ્પ્લીટ. પંદર લાખ છે, પંદર ના ચેલા તરી થશે કે ચેલા પિસ્તાલીસ થશે?
કેટલા? હમ પંદરના તમારે પાંચ દિવસની અંદર ડબલ થશે, પંદરના ત્રીસ થશે, પિસ્તાળીસ નહીં થાય. પિસ્તાળીસ તમારે જો કરવા હશે ને તો પાંચ દિવસ પછી ફેરથી નાખી દેજો, એટલે એ ત્રીસના પાછા ડબલ થઈ જશે.
હા હા
કેટલા થાય?
ત્રીસ ના સાઠ
ત્રીસના સાઠ થઈ જાય. રેડી?
આપણે લેવા જ નહીં, ઓમને આમ કરી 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 ડબલ ડબલ કરે જ જા.
કરોડો પોકો, અરબો ખરબો પતિ થાવશે બસ, બીજું કોઈ જોઈતું નહીં.
હા બસ.
અરે વિશ્વાસ છે ને તમને આમાં?
અરે ફૂલ વિશ્વા ફૂલ.
ફૂલ ભરોસો.
બસ ત્રણ હવે પૈસા એક વખત આલે ને મારા પર વિશ્વાસ મૂકી દો, તમારા પૈસા ક્યાંય નહીં જાય.
હા
રેડી? ચાલો આ પૈસા લઈ અને હું જઉં છું અને એ કંપનીના અંદર નાખું પૈસા.
Ready ready,
હા હા
પૈસા નાખી અને પાંચ દિવસની અંદર તમે મને પાછો કોલ કરજો. સારું?
હા
okay okay.
અને ફોન બોન ના લાગે તો તમ તાર કાર્ડ છે જ ને?
હા કાર્ડ છે, ઓફિસે હે ને તમારે?
હા ઓફિસ છે ને, ઓફિસ ઉપર આપણે આવી જજો.
હા ઓકે, હા ચલો
સારું, ચાલો હું નીકળું, મારે થોડું વધારે કામ છે એટલે વધારે રોકાઈ નહીં શકું.
હા.
સારું સારું, ચાલો તાર.
સારું ચલો.
અલ્યા આપણે ઓફિસનું એડ્રેસ તો ના પૂછ્યું.
ઓફિસનું એડ્રેસ શું કરવું હે? આપણા જોડે આખું કાર્ડ તો છે.
હા નંબર છે ને હાજુ.
હા હા ફોન કરશે આપણે ઘણો, પછી આપણે હવે તો પોસ્ટ દાડા પછી માલો માલ ચી ગાડી ચી લેશે તાર.
ઓફિસનું એડ્રેસ પૂછીને શું કરવું નહીં? બસ હા માલા માલ. ગાડી તો વિચાર આપણે.
હારું હેડ તો હાલ તો સર, હાલ તો આરામનો રોટલો ખો.
હા હેડો. હા હેડ.
માણસને હંમેશા એક વસ્તુ જ ડૂબાવે છે અને એ છે લાલચ. અને લાલચનું કોઈ દવા નથી. ચલો આમનો તો રોલ થઈ ગયો, હવે બીજાની વારી. ચલો એક મિનિટ, પેલા ભાઈને ફોન કરીને કહી દઉં.
હેલો, અરે ભાઈ, સુરતની ટિકિટ બુક કરજે યાર જલ્દીથી. હા, આજ સાંજે નીકળવાનું છે, જલ્દી બુક કરજે. સારું, ચાલો. આમનો તો રોલ કરી નાખ્યો, હવે બીજો મુર્ગો પકડવો પડશે. અને આ વખતે મુર્ગો એવો પકડવો છે જેથી પૂરી લાઈફ માટે શાંતિ થઈ જાય, કોઈ બીજો મુર્ગો પકડવાની જરૂર જ ના પડે. હા, ચલો.
મિત્રો, પાંચ દિવસ પછી.
અલા પાંચ દિવસ થઈ ગયા, હાલ ને ઓલાને ફોન કરું હું.
આ ફોન કર ભાઈ, લેતા આવો ડબલ.
તો પૈસા નોખ્યા.
The subscriber is currently switched off.
અલા ફોન તો બંધ આવે છે. પેલો પાછો કરો.
પાછો લગા, પાછો ભૂલથી લાગી ગયો છે બીજે.
The subscriber is currently switched off.
પેલા ફોન સ્વિચ ઓફ આવે, લીજે તું લગાડજે એક વાર.
The subscriber is currently switched off.
એટલે ફોન તો લોક આવે, ફોન તો લોક આવે.
હે
હાચું લો
પૈસા ગયા કે શું આપડા? લગા લગા આવશે.
The subscriber is currently switched off.
ના, એટલે ફોન તો લોક આવે.
હવે સ્કેમ થઈ ગયો મોટો.
આપણું થઈ ગયું તો શું હવે ઘરે શું મોઢું બતાવશું?
હવે ટેન્શનમાં આવી ગયો.
હવે ઘરના ક્યાંથી લાઈન હાલ છે ઘરવાળા?
હું તો ચપ્પલ ખાઈને લઈને આવ્યો તો,
તું તો સંપર્ક કરીને હું તો ઓટો ઓટો તિજોરીમાંથી કાગળિયા લાઈન જમીન વેચીને ફટોફટ પૈસા લઈને આલ્યા. અહીં તારા વિશ્વાસ લઈને આલ્યા હતા હું તો.
પણ મેં ઓલા ઉપર વિશ્વાસ કર્યો, મને શું ખબર હતી કે પૈસા આપડા ડૂબી જશે.
હા, સ્કેમ થઈ ગયો. હડો તાણ હવે બધાને સમજાવતા હોય કે હવે આવું ડબલ ની લાલચમાં ના હતા કોઈ દાડો.
હેલો મિત્રો,
હેલો મિત્રો, જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને આ એક બીજી વાત કે આવી ફ્રોડ કંપનીની અંદર ફસાવું નહીં. બહુ લોકો આવી ફ્રોડ કંપની લઈને આવે છે અને લોકોને ફસાવે છે અને બહુ લોકો અંદર ફસાઈ પણ ગયા છે. તો સાવચેતીથી રહેવું અને આવી ફ્રોડ કંપનીથી બહુ દૂર રહેવું. અને વિડીયો ગમ્યો હોય તો એક બીજી વાર કહી દઉં કે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચલો બાય બાય, મળીશું એક નવા વિડીયોની અંદર.